હોમ સ્ટોપ ભારતનું પ્રીમિયમ ફેશન બ્યુટી અને ગિફ્ટિંગ ડેસ્ટિનેશન શોપસસ્ટોપે હોમ સ્ટોપના નવા પ્રીમિયમ સ્ટોરનો આજરોજ આરકે આઇકોનિક 150 ફૂટ રિંગ રોડ ઉપર થયેલું ઓપનિંગ. કંપનીની વૃદ્ધિ યાત્રામાં હોમ સ્ટોપ એક મહત્વપૂર્ણ વ્યૂહાત્મક સ્તંભ છે. રાજકોટનો નવો સ્ટોર ગ્રાહકોને એક અનન્ય અને પ્રીમિયમ હોમ શોપિંગનો અનુભવ આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. લોન્ચની ઉજવણી પ્રસંગે હોમ સ્ટોપ રાજકોટ ગ્રાહકો માટે ઉત્સાહજનક અને મર્યાદિત સમય માટે ફર્સ્ટ સિટીઝન ક્લબના સિલ્વર એજમાં મફત નોંધણી તેમજ 2499 રૂપિયાની ખરીદી પર 1695 રૂપિયાના મૂલ્યનું કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ ઓફર સાથે આજે આ સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્ટોરની વિશેષતા મુજબ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાવાળા હોમ ડેકોર અને લાઇફસ્ટાઇલની પ્રોડક્ટ અહીંના તમામ રેન્જમાં મળી રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.